નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, આજે આપણે પદ્મ એવોર્ડ એટલે કે જે પદ્મ પુરસ્કાર આપવામાં આવેલ છે, જે 26 જાન્યુઆરી 2023ના રોજ, એ ટોટલ પદ્મ પુરસ્કાર વિશે માહિતી આજે આપણે લઈશું. પદ્મ પુરસ્કાર કેમ આપવામાં આવે છે, પદ્મ પુરસ્કારમાં કયા કયા પુરસ્કારો હોય છે, પદ્મવિભૂષણ, પદ્મભૂષણ, પદ્મશ્રી કોને આપવામાં આવે છે, ક્યારે આપવામાં આવે છે, બધી જ માહિતી આજે આપણે લઈશું. તો શરૂઆત કરીએ પદ્મ પુરસ્કાર વિશે માહિતી. પ્રથમ તો જોઈએ આપણે તો ભારત રત્ન પછી સર્વોચ્ચ નાગરિક પુરસ્કાર છે. તો મિત્રો, ભારત રત્ન પછીનો જે સર્વોચ્ચ નાગરિક પુરસ્કાર એ આ પદ્મ પુરસ્કાર છે, જે કલા, સમાજસેવા, ઉદ્યોગ, વિજ્ઞાન, ચિકિત્સા, સાહિત્ય, ખેલકૂદમાં વિશેષ યોગદાન માટે આપવામાં આવે છે. જેની શરૂઆત મિત્રો 1954થી થઈ હતી. પદ્મ પુરસ્કારની શરૂઆત 1954થી થઈ હતી, જેની ઘોષણા 26 જાન્યુઆરીના રોજ રાષ્ટ્રપતિ દ્વારા કરવામાં આવે છે. એટલે કે કોને કોને પદ્મ પુરસ્કાર આપવામાં આવશે તેની ઘોષણા 26મી જાન્યુઆરીના રોજ રાષ્ટ્રપતિ દ્વારા કરવામાં આવે છે. યાદ રાખજો મિત્રો, ક્યારે ઘોષણા કરવામાં આવે છે? 26મી જાન્યુઆરીના રોજ રાષ્ટ્રપતિ દ્વારા કરવામાં આવે છે. ત્રણ પ્રકારના પદ્મ પુરસ્કાર આપવામાં આવે છે. પ્રથમ તો પદ્મ વિભૂષણ, બીજું પદ્મભૂષણ અને ત્રીજું પદ્મશ્રી. હવે મિત્રો, પદ્મ પુરસ્કાર 2023 અંતર્ગત વર્ષ 2023માં 106 પદ્મ પુરસ્કાર આપવામાં આવ્યા છે. ટોટલ કેટલા મિત્રો? 106 પદ્મ પુરસ્કાર આપવામાં આવ્યા છે. જેમાં જોઈએ તો પદ્મવિભૂષણ 6 આપવામાં આવે છે, પદ્મભૂષણ 9 આપવામાં આવે છે અને પદ્મશ્રી 91 આપવામાં આવ્યા છે. આ રીતે ટોટલ 106 આપવામાં આવ્યા છે. આ પુરસ્કારોમાં જોઈએ તો મિત્રો 19 મહિલાઓને અને 7 લોકો એવા છે જેને મરણોપરાંત પદ્મ પુરસ્કાર મળ્યા છે. એટલે કે એમના મરણ પછી એમને આ 7 એવા લોકો છે જેમના મરણ પછી આ પુરસ્કાર આપવામાં આવે છે અને 19 મહિલાઓ છે આમાં. હવે પદ્મ વિભૂષણ જે 6 વ્યક્તિઓને આપવામાં આવે છે એ કયા કયા છે એ જોઈ લઈએ. પ્રથમ તો છે મુલાયમસિંહ યાદવ, જેમને મરણોપરાંત આપવામાં આવે છે. એમના મરણ પછી એમના આ પુરસ્કાર આપવામાં આવે છે. જાહેર બાબતો માટે તેમને આપવામાં આવે છે અને તેઓ મુલાયમસિંહ યાદવ 3 વખત યુપીના મુખ્યમંત્રી પણ રહી ચૂક્યા છે. બીજા છે બાલકૃષ્ણ દોશીને પદ્મવિભૂષણ આપવામાં આવે છે. તેમને પણ મરણોપરાંત આપવામાં આવે છે. શાના માટે? વાસ્તુકલા માટે, અને તેઓ ગુજરાતના છે. ત્રીજું દિલીપ મહાલ નાબીસને મરણોપરાંત આપવામાં આવે છે. તેમને મેડિકલ ક્ષેત્રે આપવામાં આવે છે. અને આ મિત્રો, જો તમે આની પીડીએફ લેવા માંગતો તો ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલ લિંક આપેલી છે, જ્યાંથી જોડાઈ જજો. 24 કલાકની અંદર તમને આની પીડીએફ પણ મળી જશે. ચોથા છે ઝાકીર હુસેન, તેમને કલા ક્ષેત્રે આપવામાં આવે છે અને ભારતના સૌથી પ્રસિદ્ધ તબલાવાદક છે. કોણ? ઝાકીર હુસેન, અને તેઓ મહારાષ્ટ્રથી છે.
એસ.એમ. કૃષ્ણા, તેમનું પૂરું નામ છે સોમનાહલ્લી મલૈયા કૃષ્ણા. પબ્લિક અફેર્સ એટલે કે સમાજ, પબ્લિક જોડે સામાજિક કામ માટે આપવામાં આવે છે. 1999થી 2004 સુધી કર્ણાટકના મુખ્યમંત્રી રહી ચૂક્યા છે અને 2004થી 2008 સુધી મહારાષ્ટ્રના રાજ્યપાલ રહી ચૂક્યા છે. છઠ્ઠા છે શ્રીનિવાસ વર્ધન, તેઓ સાયન્સ અને એન્જિનિયરિંગ ક્ષેત્રે આપવામાં આવે છે. હવે મિત્રો, આ જોયા પદ્મવિભૂષણ, જે છ વ્યક્તિઓને આપ્યા. હવે આપણે પદ્મભૂષણ વિશે જોઈશું, જે નવ વ્યક્તિઓને પદ્મભૂષણ પુરસ્કારો આપવામાં આવ્યા છે આ વખતે. તેમાં પ્રથમ છે એસ.એમ. ભૈરપ્પા, સાહિત્ય અને શિક્ષણ ક્ષેત્રે કર્ણાટકના છે. બીજા છે કુમાર મંગલમ બિરલા, વ્યાપાર અને ઉદ્યોગ ક્ષેત્રમાં મહારાષ્ટ્રના છે. ત્રીજા છે દીપક ગર્ગ, જે સાયન્સ અને એન્જિનિયરિંગમાં તેમને આપવામાં આવે છે. વાણી જયરામ, કલા ક્ષેત્રે, તેઓ તમિલનાડુના છે. સુધા મૂર્તિ સામાજિક કાર્યકર છે, કાર્ય માટે કર્ણાટકના છે. સુમન કલ્યાણપુર કલા ક્ષેત્રે મહારાષ્ટ્રના. સ્વામી ચિન્નાજીયર અધ્યાત્મવાદ માટે તેલંગાણાના છે. કમલેશ ડી પટેલ અધ્યાત્મવાદ માટે તેલંગાણાના છે, જેમનો જન્મ ગુજરાતમાં થયો હતો. કપિલ કપૂર સાહિત્ય અને શિક્ષા ક્ષેત્રે દિલ્હીના છે. હવે મિત્રો, પદ્મશ્રી 2023માં, તો વર્ષ 2023માં 91 વ્યક્તિઓને પદ્મશ્રી પુરસ્કારો આપવામાં આવ્યા છે. જેમાં ખેલ જગતના પદ્મશ્રી જોઈએ તો કોણે કોણે મળ્યા છે? એસઆરડી પ્રસાદને માર્શલ આર્ટ્સ માટે કેરળના છે. કે સના થોઈબા શર્મા માર્શલ આર્ટ્સ માટે મણિપુરના છે. ગુરુચરણસિંહ ક્રિકેટ કોચ છે, દિલ્હીના છે. અન્ય ક્ષેત્રોમાં જોઈએ તો જોધૈયાબાઈ બૈગા કલા ક્ષેત્રે મધ્યપ્રદેશના, 2022 નારી શક્તિ એવોર્ડ મળ્યો હતો તેમને. અહમદ અને મોહમ્મદ હુસેન કલા ક્ષેત્રે રાજસ્થાનના છે, ક્લાસિક ગઝલ ગાયક છે. આનંદકુમાર સાહિત્ય અને શિક્ષા ક્ષેત્રે બિહારના છે. રાકેશ રાધેશ્યામ ઝુનઝુનવાલા મરણોપરાંત તેમને આપવામાં આવે છે, વ્યાપાર અને ઉદ્યોગ ક્ષેત્રે. એમ.એમ. કિરાવણી કલા ક્ષેત્રે આંધ્રપ્રદેશના, જેઓ સંગીત નિર્દેશક છે. તેમને ટ્રિપલ આરનું નટ્ટુ નટ્ટુ સોંગ માટે ગોલ્ડન ગ્લોબ એવોર્ડ પણ મળ્યો હતો. હીરાબાઈ લોબી સામાજિક કાર્યકર્તા ગુજરાતના છે. સીદી આદિવાસી સમુદાય માટે યોગદાન બદલ તેમને આ એવોર્ડ મળ્યો છે. રમેશભાઈ પરમાર અને સુશાંતિ પરમાર કલા ક્ષેત્રે મધ્યપ્રદેશના, આદિવાસીની ગુડિયા કલાની ઓળખ સાચવવા માટે તેમને આ એવોર્ડ મળ્યો છે. સુજાતા રામ દોરાઈ સાયન્સ અને એન્જિનિયરિંગ ક્ષેત્રે અને લાસ્ટ રવીના ટંડન એક્ટ્રેસમાં તેમને આ પુરસ્કાર મળ્યો છે. હવે ગુજરાતના પદ્મ વિજેતાઓ કોણ કોણ છે? ગુજરાતમાંથી કોણે કોણે પદ્મ પુરસ્કારો મળ્યા છે? તો પહેલાં તો બાલકૃષ્ણ દોશી છે, મરણોપરાંત તેમને પદ્મવિભૂષણ મળ્યો છે. હીરાબાઈ લોબી છે, પદ્મશ્રી મળ્યો છે તેમને સામાજિક કાર્યકર્તા માટે. પરેશભાઈ રાઠવા છે, તેમને પદ્મશ્રી મળ્યો છે પીઠોરા કલા માટે. અરીજ ખંભાતા મરણોપરાંત તેમને મળ્યો છે. હેમંત ચૌહાણ પદ્મશ્રી તેમને મળ્યો છે કલા ક્ષેત્રે. ભાનુભાઈ ચિતારા પદ્મશ્રી મળ્યો છે કલમકારી કલા માટે. તેમજ મહિપતભાઈ કવિને મળ્યો છે, જે પણ ગુજરાતના છે, તેમને પદ્મશ્રી મળ્યો છે કલા માટે. અને ડૉક્ટર મહેન્દ્રપાલ વિજ્ઞાન અને એન્જિનિયરિંગ ક્ષેત્રે તેમને પણ મળ્યો છે, જે પણ ગુજરાતના છે. તો મિત્રો, આ હતા પદ્મ પુરસ્કાર વિશેની માહિતી. જો તમે આની પીડીએફ લેવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલની લિંક આપેલી છે, જ્યાંથી જોડાઈ જજો. 24 કલાકની અંદર પીડીએફ મળી જશે. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, પોતાના મિત્રો શેર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયો નોટિફિકેશન આપણે સૌપ્રથમ મળી રહે અને આપણી તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.